ભાવનગર જિલ્લાના સાત પોલીસ સ્ટેશનમાં ઝડપાયેલ ગાંજો અને પોષ ડોડાના જથ્થાને સ્પેશિયલ ઓપરેશન ગ્રુપની ટીમે નાશ કર્યો. ભાવનગર જિલ્લાના સાત પોલીસ સ્ટેશનોમાં નોંધાયેલ એનડીપીએસના ગુનામાં ઝડપાયેલ ગાંજો અને પોષ ડોડાના જથ્થાને નાશ કરવા માટેનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં અધિકારીઓની ઉપસ્થિતિમાં સ્પેશિયલ ઓપરેશન ગ્રુપની ટીમ દ્વારા રૂપિયા સત્તર લાખ ઓગણસિત્તેર હજાર આઠસો બે રૂપિયાના જથ્થાને નાશ કરવામાં આવ્યો હતો.